ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ, આમાં ટીચિંગ અને નોન ટીચિંગ વિવિધ જગ્યાઓની ભરતી બહાર પડી છે. આમાં અરજી પ્રોસેસ શું છે, મહત્ત્વની સૂચનાઓ કઈ કઈ છે, લાયકાત શું છે વગેરેની જાણકારી આ વિડીયો દ્વારા જાણવા મળશે. BKNMU જુનાગઢ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, આમાં આવેલી ભરતી ટીચિંગ અને નોન ટીચિંગ આ જગ્યાઓની ભરતી પ્રોસેસ શું છે વિગતવાર જાણવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. સૌપ્રથમ આમાં અરજી પ્રોસેસ શું છે તે જોઈએ તો અરજી પ્રોસેસ આ પ્રમાણે સ્ટેપ છે. સૌપ્રથમ આમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન છે, ત્યાર પછી વેરિફિકેશન અને લોગિનનો તબક્કો રહેશે, ત્યાર પછી જોબ એપ્લિકેશન અરજી કરવાની છે ઓનલાઈન, ત્યાર પછી સબમિટ એપ્લિકેશનનો સ્ટેપ રહેશે અને તેના પછી ઓનલાઈન ફી ભરવાની રહેશે, રિસર્ચ એકેડમિક સ્કોર ફોર્મ. તો આ રીતે અરજી પ્રોસેસના તબક્કા રહેશે. તો આ રીતે રજિસ્ટ્રેશનથી શરૂ કરીને અરજી ફી અને રિસર્ચ એકેડમિક સ્કોર, આ રીતે સમગ્ર તબક્કા છે. ઓનલાઈન અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ, તો આમાં અરજી કરવા માટે જુદા જુદા ડોક્યુમેન્ટ્સની યાદી અહીં જોઈ શકો છો. આ પ્રમાણેના જુદા જુદા ડોક્યુમેન્ટ્સ ઓનલાઈન ફોર્મ ભરવામાં જરૂરી રહેશે. ટીચિંગની જગ્યાઓ છે તેના વિશે જોઈએ તો આમાં જુદી જુદી જગ્યાઓ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને આસિસ્ટન્ટ પ્રોફેસર. તો આ પ્રમાણે આમાં જુદી જુદી જગ્યાઓ છે. ટીચિંગની બાર જેટલી જગ્યાઓ છે, જેમાં પ્રોફેસર અહીં વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ જગ્યાઓ વિશેની માહિતી જોઈ શકો છો. તેવી જ રીતે એસોસિએટ પ્રોફેસર વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ જગ્યાઓની વિગત. તેવી જ રીતે આસિસ્ટન્ટ પ્રોફેસર વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ જગ્યાઓની વિગત.
પ્રોફેસર માટેની જે લાયકાત છે તેની કેટલીક મહત્ત્વની બાબતો અહીં દર્શાવેલી છે. સંબંધિત વિષયમાં પીએચડી હોવું જોઈએ. મિનિમમ દસ રિસર્ચ પબ્લિકેશન હોવા જોઈએ. રિસર્ચ સ્કોર એકસો વીસ થવો જોઈએ. દસ વર્ષનો અનુભવ જરૂરી છે. તેવી જ રીતે એસોસિએટ પ્રોફેસર, તેની લાયકાતની મુખ્ય બાબતો અહીં દર્શાવેલી છે. પીએચડી જરૂરી છે, માસ્ટર ડિગ્રી પંચાવન ટકા, આઠ વર્ષનો અનુભવ જરૂરી છે. રિસર્ચ સ્કોર પંચોતેર હોવો જરૂરી છે. સાત પબ્લિકેશન હોવા જરૂરી છે. આસિસ્ટન્ટ પ્રોફેસર, તેના માટેની જગ્યાઓ, આના માટેની જરૂરી લાયકાત, તેના કેટલાક મુખ્ય મુદ્દાઓ. માસ્ટર ડિગ્રીમાં પંચાવન ટકા જરૂરી છે. નેટ અથવા જીસેટની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અથવા પીએચડી હોવું જોઈએ. મહત્ત્વની સૂચના છે તે જોઈએ. એકેડમિક સ્કોર જે છે તે યુજીસી રેગ્યુલેશન બે હજાર અઢાર મુજબ હોવો જોઈએ અને આ સ્કોર છે તે માત્ર શોર્ટ લિસ્ટિંગ માટે છે. સિલેક્શન એ માત્ર પરફોર્મન્સ, એટલે કે ઇન્ટરવ્યૂમાં જે પરફોર્મન્સ આપવામાં આવશે તેના પર રહેશે. અરજીની છેલ્લી તારીખ, તો આમાં છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. અરજીની હાર્ડ કોપી મોકલવાની છે કે કેમ? તો આમાં અરજીની બે હાર્ડ કોપી યુનિવર્સિટીને મોકલવાની છે ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં. અરજીની હાર્ડ કોપી મોકલવાનું એડ્રેસ શું છે? તો હાર્ડ કોપી મોકલવા માટેનું એડ્રેસ આ પ્રમાણે છે, અહીં જોઈ શકો છો.
અરજી ફી અથવા પ્રોસેસ ફી કેટલી છે? તો આમાં જનરલ ઉમેદવાર એક હજાર રૂપિયા છે, કેટેગરીના ઉમેદવાર માટે પાંચસો રૂપિયા છે, ઓનલાઈન ભરવાના રહેશે. એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરી શકાય કે કેમ? તો એક કરતાં વધુ જગ્યા માટે ઉમેદવાર લાયક હોય તો અરજી કરી શકે છે. સેપરેટ ઓનલાઈન અરજી કરવાની રહેશે. વિઝિટિંગ ફેકલ્ટી તરીકેનો અનુભવ માન્ય રહેશે કે કેમ? તો વિઝિટિંગ ફેકલ્ટી તરીકેનો જે અનુભવ છે તે આમાં માન્ય રહેશે નહીં. જેઓ હાલમાં નોકરી કરે છે તેવા ઉમેદવાર માટે અરજી કઈ રીતે કરવી તેની મહત્ત્વની સૂચના. તો જે ઉમેદવાર હાલમાં શૈક્ષણિક સંસ્થામાં નોકરી કરે છે, જોબ કરે છે, તેમણે પ્રોપર ચેનલ અરજી કરવાની રહેશે અથવા ડાયરેક્ટ એડવાન્સ કોપી સબમિટ કરી શકે છે અથવા તો ઇન્ટરવ્યૂ વખતે એનઓસી લઈ જવાનું રહેશે. એમફિલ પીએચડીના વર્ષો અનુભવ તરીકે માન્ય રહેશે કે કેમ? તો ઉમેદવારે એમફિલ અને પીએચડી કર્યું હોય તે વર્ષ અથવા તો તે વર્ષો અનુભવ તરીકે માન્ય રહેશે નહીં. જોકે જેમણે ઓન જોબ એટલે કે ચાલુ નોકરીએ પીએચડી શરૂ કર્યું હોય તો તેમના માટે એ નોકરીના વર્ષ અનુભવ તરીકે ધ્યાનમાં લેવાશે. આના માટેના હેલ્પલાઇન નંબર, તો આમાં હેલ્પલાઇન નંબર આપવામાં આવેલા છે. ત્યાર પછી જોઈએ નોન ટીચિંગ જગ્યાઓ. ટીચિંગ ઉપરાંત નોન ટીચિંગ જગ્યાઓ માટે પણ આમાં જાહેરાત આવેલી છે. તો અહીં જોઈ શકો છો જુદી જુદી નોન ટીચિંગ જગ્યાઓ, કેટેગરી વાઇઝ જગ્યાઓ અને કુલ જગ્યાઓ. નોન ટીચિંગ જગ્યાઓમાં રજિસ્ટ્રાર, તેના વિશેની વિગત અહીં જોઈ શકો છો. પગાર ધોરણ, કેટેગરી જનરલ, એક્સપિરિયન્સ પંદર વર્ષ જરૂરી છે. આ ઉપરાંત અન્ય કેટલીક મહત્ત્વની લાયકાત પણ અહીં જોઈ શકો છો.
તેવી જ રીતે નોન ટીચિંગમાં સિસ્ટમ એનાલિસ્ટ કેટેગરી જનરલ, જરૂરી લાયકાત જોઈ શકો છો. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર જનરલ એક જગ્યા છે. તેવી જ રીતે અન્ય જગ્યા છે નોન ટીચિંગની અંદર ઇલેક્ટ્રિકલ એન્જિનિયર જનરલ એક જગ્યા છે. તેવી જ રીતે નોન ટીચિંગમાં સ્ટોર કીપરની જગ્યા છે એક જગ્યા જનરલ. સિનિયર ક્લર્ક એક જગ્યા જનરલ. તેવી જ રીતે જુનિયર ક્લર્ક બે જગ્યા છે, બંને જનરલ છે, એક સ્ત્રી માટે અનામત છે. આ ઉપરાંત લેબ આસિસ્ટન્ટ તેની એક જગ્યા છે જનરલ. નોન ટીચિંગ જગ્યાઓ માટે અરજીની છેલ્લી તારીખ, તો આમાં છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. અરજીની હાર્ડ કોપી મોકલવાની છે કે કેમ? તો નોન ટીચિંગ તેમાં અરજીની બે હાર્ડ કોપી મોકલવાની છે. છેલ્લી તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ છે. અરજીની હાર્ડ કોપી મોકલવાનું એડ્રેસ શું છે? તો આ એડ્રેસ છે હાર્ડ કોપી મોકલવા માટેનું. નોન ટીચિંગ જગ્યાઓ માટે અરજી અથવા પ્રોસેસ ફી જનરલ એક હજાર રૂપિયા, કેટેગરીમાં રૂપિયા પાંચસો છે, ઓનલાઈન ભરવાના છે. એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરી શકાય કે કેમ? હા, એક કરતાં વધુ જગ્યા માટે ઉમેદવાર લાયક હોય તો અરજી કરી શકે છે, સેપરેટ અરજી કરવાની રહેશે. હાલમાં નોકરી કરે છે તેવા ઉમેદવારો માટે અરજી કઈ રીતે? તો આવા ઉમેદવારોએ પ્રોપર ચેનલ અરજી કરવાની રહેશે. ડાયરેક્ટ એડવાન્સ કોપી પણ મોકલાવી શકાય છે અથવા ઇન્ટરવ્યૂ વખતે એનઓસી લઈ જવાનું રહેશે. અરજી પ્રોસેસ તેનો સંક્ષિપ્ત ડેમો જોઈએ. આ રીતે વેબસાઇટ હશે, જેમાં અહીં જમણી બાજુ રજિસ્ટ્રેશનનું મેનુ જોવા મળશે. તેના પર ક્લિક કરવું એટલે આ રીતે એપ્લિકન્ટ રજિસ્ટ્રેશન ફોર્મ ઓપન થશે, જેમાં સામાન્ય વિગતો છે. આ વિગતો ભરવાની છે.
પાસવર્ડ સેટ કરવાનો છે. ફોટો, સિગ્નેચર અપલોડ છે. જરૂરી સૂચનાઓ અહીં જોઈ શકો છો. વેરિફિકેશન માટે ઈમેલમાં લિંક આવશે. આ ઉપરાંત મોબાઈલ નંબરનું વેરિફિકેશન આ સ્ટેપ પણ કરવાનું રહેશે અને રજિસ્ટર મેનુ છે અહીં, ત્યાં ક્લિક કરવાનું રહેશે. તેમજ અન્ય જરૂરી સ્ટેપ પૂરા કરવાના રહેશે. Helpline number.